બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રાધા રાણીની દિવ્ય કથા વિશે. વૃંદાવનની પવિત્ર ભૂમિ પર રાધા રાણીના પ્રગટ થવાને એક અલૌકિક ઘટના માનવામાં આવે છે. એવું કહેવાય છે કે બરસાના નજીકના રાવલ ગામના રાજા વૃષભાનુ અને રાણી કીર્તિદાને તેમના દિવ્ય જીવનના ઘણા વર્ષો પછી કોઈ સંતાન ન હતું. તેઓ દરરોજ ભગવાનને એક એવા બાળક માટે પ્રાર્થના કરતા જે વિશ્વમાં સૌભાગ્ય અને પ્રેમ ફેલાવે. એક દિવસ રાજા વૃષભાનુ યમુના કિનારે સ્નાન કરવા ગયા. અચાનક તેમની નજર એક તેજસ્વી પ્રકાશ પર પડી. જેમ જેમ તે સ્થળની નજીક પહોંચ્યા, તેમને એક બાળકી દેખાઈ. તે બાળકી દિવ્ય તેજથી ચમકતી હતી. જેમ જેમ રાજાએ તેને પોતાના હાથમાં લીધી, તેમનું હૃદય અપાર આનંદથી ભરાઈ ગયું. તેમને ખ્યાલ આવ્યો કે આ કોઈ સામાન્ય બાળકી નથી. જેમ જેમ તેઓ તેને ઘરે લાવ્યા અને રાણી કીર્તિદાને સોંપી, તેમ તેમ આખો મહેલ શુભ નાદથી ગુંજી ઉઠ્યો. આ જ બાળકી પાછળથી શ્રી રાધાજી તરીકે પૂજનીય બની. રાધા રાણી જન્મથી જ અસાધારણ હતા. બાળપણમાં પણ તે આંખો ખોલતી નહોતી. ત્યારે નંદ બાબા અને યશોદા બાળકૃષ્ણને લઈ મળવા આવ્યા, ત્યારે રાધા રાણીએ પહેલીવાર આંખો ખોલી. બધા સમજી ગયા કે આ પ્રેમનું બંધન છે અને જે પેઢીઓથી ચાલતું આવ્યું છે. બાળપણથી જ રાધા રાણી અને શ્રી કૃષ્ણમાં એક અનોખી મીઠાશ હતી. તેઓ યમુનાના કિનારે ગોપીઓ અને ગોવાળો સાથે રમતા, જંગલમાં કદમના વૃક્ષો નીચે ઝૂલતા અને વાંસળીના સૂર પર નાચતા. રાધા અને કૃષ્ણનો પ્રેમ વૃંદાવનની દરેક શેરી, દરેક વાડી અને દરેક પવનમાં વ્યાપી ગયો. એવું કહેવાય છે કે જો કૃષ્ણ સંગીત છે તો રાધાજી ભાવ છે.
જો કૃષ્ણ સર્જન છે તો રાધાજી શક્તિ છે. એકવાર કંસ દ્વારા મોકલવામાં આવેલા એક રાક્ષસે વૃંદાવનમાં આતંક ફેલાવ્યો. ભગવાન શ્રી કૃષ્ણે તેને હરાવ્યો, પરંતુ આ ઘટનાએ ગોપીઓને ખૂબ જ પરેશાન કરી. રાધા રાણીએ પછી બધાને આશ્વાસન આપતા કહ્યું, જ્યાં સુધી કૃષ્ણ આપણી સાથે છે ત્યાં સુધી કોઈ શક્તિ આપણને નુકસાન પહોંચાડી શકે નહીં. બધાનો ભય દૂર થઈ ગયો. આ રાધાની કરુણા અને ધૈર્યનું એક રૂપ હતું. સમય પસાર થતો ગયો. જ્યારે કૃષ્ણને મથુરા જવાનું થયું ત્યારે રાધાએ તેમને રોક્યા નહીં. તેણીએ કહ્યું, તું જ્યાં પણ હશે હું તારા પ્રેમમાં મારી જાતને શોધીશ. આ રાધાનો દિવ્ય પ્રેમ છે, જેમાં વિરહ અને મિલન કરતા મોટો માનવામાં આવે છે. વૃંદાવન આજે પણ રાધાજીની પવિત્ર યાદોથી ભરેલું છે. બરસાનાની લઠમાર હોળી, નંદગાંવની રાસલીલા અને વૃંદાવનની શેરીઓ આજે પણ કહે છે કે રાધાજી માત્ર એક દેવી નથી, પરંતુ પ્રેમનું પરમ સ્વરૂપ છે. ફક્ત તેમનું નામ લેવાથી આનંદ, શાંતિ અને ભક્તિ મળે છે. રાધા રાણી એ શક્તિ છે જેણે દુનિયાને શીખવ્યું છે કે સાચો પ્રેમ બલિદાન, શ્રદ્ધા અને દિવ્યતાનો સમાવેશ કરે છે. અને તેથી જ કહેવાય છે કે રાધાજી વિના કૃષ્ણ અધૂરા છે અને કૃષ્ણ વિના રાધાજી અધૂરા છે. તો બાપુ, આ હતો રાધા રાણીની દિવ્ય કથા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.